આ એક ફુવારો લેવા જઈએ તો હજાર રૂપિયાનો ફુવારો થાય પ્લાસ્ટિક. હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે ફુવારા ફિટ કરવાના છે. કાકાની અમને ફુવારા લઈને આવે છે ને આપણે જઈએ છીએ હમણાં. પાઇપલાઇનને બધું લેવાનું છે. અત્યારે ફુવારા ફિટ કરવાના છે. કાલ સવારથી સવાર પડે, લાઇટ આવે એટલે બધું પાવાનું શરૂ કરવાનું છે. તો આને કાંઈ ધોરીએ પાવાથી કાંઈ મેળ ન આવે, ફુવારાથી પદ્ધતિથી કરવું પડે, કારણ કે પડું એટલું લાંબુ છે તો કેટલા દિવસે પીવે. તો હવે કાંઈ વરસાદ આવે એવું લાગતું ના આમાં, એટલે હવે ફુવારા ફિટ કરવાના શરૂ કરી દીધા છે. વરસાદની વાટે તો હવે કાંઈ રહેવાય એમ છે નહીં.
ઉતરી જવા આવ્યા,
હરાદ ઉતરી જવા આવ્યા છે, નોરતા આવી ગયા છે.
નોરતા આવી ગયા.
હાથ છો કાંઈ આવશે એવું લાગે છે હે ભૂરાભાઈ?
આજ તો શું આવે હવે,
હા, એમ હાથ છે, શું આવે અત્યારે ન આવ્યું ને.
અત્યાર સુધી નો આવ્યું ને
તો હમેથી શરૂ કર્યું છે ફિટ કરવાનું. ઓલા ખૂણા સુધી લાઈન એક લાંબી પટ્ટીમાં ઠેઠ સુધી લઈ જવાની છે. આજનો આ પટ્ટો પાવાનો છે, એમાં બે ત્રણ દિવસ હાલશે પાવાનું. ત્રણ દિવસ હાલશે કાકા?
હા, ત્રણ દિવસ ચાલશે.
ત્રણ દિવસ હાલશે. એક દિવસ આમાં, એક દિવસ વચ્ચે ને એક દિવસ છેલ્લે. જો દેખાતા છે લાઈન ટુ લાઈન ફુવારા દેખાતા હશે. આગળ કાકા ફુવારા ફિટ કરતા જાય છે. ઠેઠ અમને બધી ફિટ કરવાના છે. અડધે પગી ગયા છે. છેલ્લે પગી હતા ત્રણ ફુવારા ઘીટા. એ ત્રણ ફુવારા અહીંયા પીડ્યા હતા, એ ત્રણ ફુવારા જ ઘીટ્યા અહીંયા પોગતા. દર્શો ફૂલ બહુ વળે છે. જો સુરજ દાદા નિશા જતા જાય છે, વાતાવરણ પણ સારું થાય છે. આ એક ફુવારો આ બધા આપણે લઈ જવાના છે છેલ્લે. આ એક ફુવારો લેવા જઈએ તો હજાર રૂપિયાનો ફુવારો થાય. પ્લાસ્ટિકના આવી સસ્તા આવે, આ લોખંડના છે તો હજાર રૂપિયાનો થાય, ઓલા પાંચસો છસો રૂપિયાનો થાય.
પિત્તળના.
પિત્તળના છે, હા પિત્તળના છે. એવા લાગત અહીંયા સુધીમાં વીસ ફુવારા ફીટ થયા છે. વીસ ફુવારા તો એક ફુવારો ઘટ્યો, વીસ લાવ્યા તો એક ઘટ્યો. તો કાકા લાઈન ફિટ કરવા માંડ્યા છે ફુવારાની. તો આપણા કાકા ફિટ કરે છે. ભૂરાભાઈ ફુવારા ફિટ કરવા માંડ્યા છે. તો આજનું કામ પૂરું થઈ ગયું છે. અમે આપણો કૂવો છે ત્યાંથી લાવવાનું છે. અહીંયા આડી નો પાઇપ નાખી દીધી છે. થોડા ફુવારા આજ ગોઠવાઈ ગયા છે. કાલ સવારે છ વાગ્યા લાઇટ આવશે ત્યારે શરૂ કરીશું આપણે.
ઉભા રહો.
નવસોથી હજાર ફૂટ એટલું લાંબુ છે ને કાકા?
હા, નવસો ફૂટ જેવું ખરું.
નવસો ફૂટ જેવું પડ્યું છે લંબાઈમાં. તો આમાં કાંઈ ધોરિયો નાખ્યો નાખવો કાંઈ શક્ય જ નથી.
પાણી હાલે ને.
અને ધોરિયો નાખ્યો હોય તો આમાં પાણી ન હાલે. હવે અહીંથી શરૂઆત થાય કે વચ્ચે એક વચ્ચે પછી એક નીટ નાખવી પડે ત્યારે ઠેઠ અમે પોગે. એટલે ફુવારા પદ્ધતિથી જ તે આપણે પાવું પડે. એટલો મસ્ત વ્યૂ છે. તો આપણી વાડીનો એક સિનેમેટિક શોટ તો જોવે જ તે. તો ચલો જોઈએ આપણે આપણી વાડીનો સિનેમેટિક વ્યૂ કેવું દેખાય છે. તો ચલો જઈશું ઘરે. આજનું કામ પૂરું થઈ ગયું છે. કાલ સવારે આપણે પાછું કામ શરૂ કરીશું ફુવારાનું. તો મળીએ કાલ સવારે. આપણે સવારમાં લાઇટ આવી એટલે ફુવારા શરૂ કરી દીધા છે. જો આપણા ફુવારા વીસ ફુવારા છે લાઈનમાં, વીસે વીસ શરૂ થઈ ગયા છે. પાવાનું શરૂ કરી દીધું છે આપણે. જો વ્યૂ આવે છે. જો તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આપણે બીજા વિડીયો બનાવતા રહીશું નવા નવા, બધા સપોર્ટ કરતા રહીજો.
ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती।